વડોદરાનો અવાજનું ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માણેજામાં વધુ એક અકસ્માત બે વચ્ચે અકસ્માત થયા બાદ બાઇક સવારને લીધો અડફેટે અકસ્માતમાં આઠ વર્ષની બાળકીને ગંભીર ઇજા પિતા બાળકીને સ્કૂલે મૂકવા જતા તે સમયે સર્જાયો અકસ્માત બાળકીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાઈ શું કહેશો જયારે અકસ્માત થયું તમે તમે એક હું શું જોયું હતું અને તમે તેના પછી શું કર્યું મેં છે ને સામે ની સાઈડ જ હતો અને વાઘ બાઈક વાળા નો બી નથી ગાડી બે ગાડીઓનો નો છે એ વેગેનર વાળા જે ટર્ન માર્યો ને પાછળ થી ઇનોવા વાળા એ ઠોકી છે અને એમાં વેગેનર ગાડી અડધી રોડ પર જતી રહી એમાં પેલી છોકરીની રેટ થઈ ગઈ છે સાત વર્ષની છોકરી છે અને સ્કૂલે મુકવા જતા રહ્યા એના પપ્પા ના ના મેં સામે જ કશે જતો નતો મેં સામે જોયું કે આ ભાઈ ટર્ન માર્યો મેં સામેની સાઈડ જ ઉભો રહેલો અને આ ભાઈ નો એવો છે કે ભાઈ ગાડી અડધી રોડ પર ગતિ રહેલી કટ માર્યો તો થોડું રિક્સ લેવો જોઈએ ગાડી બધી ફાસ્ટ બ્રેકર નથી કે કશું છે ને ગાડી વચ્ચે ગયા છે દવાખાને થી મધુરમ મધુરમ હોસ્પિટલ હોસ્પિટલ નાખીને અમને એવું નથી અમને જો એમની પોતાની છોકરીઓ તો પબ્લિક ગાડી કરી નાખે તે લોકો આજે પાર્કી છોકરી છે એ લોકો ભાગી ગયા છે એવું ના ચાલે ને બંને ગાડીના વાહન ચાલકો હા બે ભાગીને આયા છે